ઉના નજીક અકસ્માતમાં બે મુસ્લિમ યુવાનોના કરુણ મોત થયા છે. ઉના હાઈવે ઉપર કાણકબારા બરડા ગામના પાટિયા નજીક ઇનોવા કાર અને હાઇડ્રો વચ્ચે અકસ્માત સર્જાતા ઉનાના અબ્દુલ નથુશાહ પઠાણ જેઓ તેમજ ઇકબાલભાઈ શેખ નું કરુણ મૃત્યુ થયું છે, જ્યારે અન્ય એક મુસ્લિમ યુવાનને પણ ઈજા થઈ છે, જેની હાલત ગંભીર છે. ઉનાના યુવાનોનો મિત્ર લક્ઝરી બસ ચૂકી ગયો અને તે ઉનાના ત્રણ મુસ્લિમ યુવાનો તેને ઇનોવા લઈને લક્ઝરીમાં મૂકવા જતા હતા, તે સમયે આ ઘટના સર્જાઈ હતી. મુસ્લિમ સમાજમાં આ ઘટનાથી ભારે અરેરાટી ફેલાઈ ગઈ છે. આગ્રાથી ફરવા શિવમ મહેન્દ્રકુમાર ચોરસિયા નામના યુવાનનું પણ સારવાર દરમિયાન મોત થતા આ બનાવમાં ત્રણ યુવાનોના મોત થયા છે. આ બનાવની જાણ મુસ્લિમ સમાજમાં થતા મુસ્લિમ સમાજના આગેવાનો ઉના સરકારી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને પીએમ માટે મુસ્લિમ સમાજના આગેવાનોએ મૃત પામેલાઓને મોકલી આપ્યા હતા, તેમજ તેઓને ઘર લઈ જવા માટે પણ તજવીજ હાથ ધરાઈ છે. KTv news gujarati સાથે પરાગ પંડ્યા સાથે કૈલાશ ભટ્ટ, ઉના.